નમસ્કાર, માહેશ્વરી મમતાના વંદન. કહેવાય છે કે માણસના દુઃખી થવાના ત્રણ કારણો હોય છે: કાળ, કર્મ અને સ્વભાવ. જો માણસનો કાળ એટલે કે સમય ખરાબ હોય તો તે દુઃખી હોઈ શકે છે. જો માણસ ખોટા કાર્યો કરતો હોય, તેના કર્મો સારા ના હોય તો તે દુઃખી હોઈ શકે છે. અને ત્રીજું છે તેનો સ્વભાવ. જો તેનો સ્વભાવ સારો ના હોય તો પણ તે દુઃખી થઈ શકે છે. સમય એકવાર ખરાબ પસાર થઈ જાય પછી સુખના દિવસો આવી શકે છે. માણસ જો ખરાબ કાર્યો કરતો હોય, ખોટા કર્મ કરતો હોય અને તે જો સારા માર્ગે જાય, સારા કાર્યો કરે તો તે સુખી થઈ શકે છે. પરંતુ જો તેનો મૂળ સ્વભાવ જો વ્યક્તિ ન બદલે તો તે ક્યારેય પણ સુખી થઈ શકતો નથી. મધ રાખવા સૌ તૈયાર હોય છે, પોતાના ઘરમાં મધ રાખવા માટે સૌ તૈયાર હોય છે, પરંતુ મધમાખીને રાખવા કોઈ તૈયાર નથી હોતું, કારણ કે મધમાખીનો સ્વભાવ ડંખ મારવાનો છે. આપણે બધા જાણીએ છીએ કે શાકભાજીમાં જો તુરિયા કડવા આવે તો આપણે બધા એને ફેંકી દઈએ છીએ, પરંતુ કારેલા કડવા હોવા છતાં પણ આપણે તેનું શાક બનાવીએ છીએ. મતલબ કે જે પોતાના મૂળ સ્વભાવથી બહાર નીકળે છે તે હંમેશા ફેંકાઈ જાય છે, પછી એ શાકભાજી હોય કે ભલે એ માણસ હોય.
એટલે જ કહેવાય છે કે પ્રાણ અને પ્રકૃતિ બંને સાથે જાય છે. સમજાય તેને વંદન. જય શ્રી કૃષ્ણ.